Good afternoon.
Good afternoon, teacher.
જો આપણે ભાઈ ગણિતમાં ખૂટતા અંગો, એમાં બાદબાકી ઓછા કરવાના છે. શું કરવાનું છે? ઓછા કરવાના છે. હું પ્રશ્ન પૂછીશ, ભગવતી, પ્રશ્ન પૂછીશ, વચમાં કોઈએ જવાબ દઈ દેવાનો. મોઢામાં આંગળી ન નખાય બેટા. વચમાં કોઈએ જવાબ દેવાનો નહીં. જેને આવડે એને હાથ ઊંચે કરી દેવાનો. ચલો, હું પ્રશ્ન પૂછું છું કે જો આપણે આ રીતનું છે, બરાબર? આપણે મોઢે જવાબ આપવાનો છે. હું ગમે એ પૂછીશ. ચલો, પાંચ છે, પાંચમાંથી કેટલા ઓછા કરીએ તો બે વધે?
ત્રણ. ત્રણ.
<laughs> ચલો, સાત છે, સાતમાંથી કેટલા ઓછા કરીએ તો ચાર વધે?
ત્રણ.
નવ છે, નવમાંથી કેટલા ઓછા કરીએ તો સાત વધે?
બે. બે.
Very good. પાંચ છે, પાંચમાંથી કેટલા ઓછા કરીએ તો જીરો વધે?
બધા. બધા.
બધા એટલે?
શૂન્ય. શૂન્ય.
પાંચમાંથી કેટલા ઓછા કરીએ તો જીરો વધે?
પાંચ.
પાંચે પાંચ. ચલો, આઠ છે, આઠમાંથી કેટલા ઓછા કરીએ તો આઠ વધે?
એક. નહીં.
આઠમાંથી કેટલા ઓછા કરીએ તો આઠ વધે?
શૂન્ય.
Very good. ચલો, પાંચ છે, પાંચમાંથી કેટલા ઓછા કરીએ તો એક વધે?
ચાર.
સાત છે, સાતમાંથી કેટલા ઓછા કરીએ તો છ વધે?
એક.
સાત છે, સાતમાંથી કેટલા ઓછા કરીએ તો એક વધે?
એક.
એક. Very good.